નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પીવાના પાણીની વ્યવસ્થા ન હોવાથી દર્દીઓ બહારથી પાણી લાવવા મજબૂર બન્યા છે. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંજેલીમાં પીવાના પાણીની વ્યવસ્થા ન હોવાથી ડિલિવરી માટે આવતી બહેનો તેમજ અન્ય દર્દીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આરો પ્લાન્ટ હોવા છતાં પણ તે શોભાના ગાંઠિયા સમાન છે. લાખો રૂપિયાના ખર્ચે લગાવેલ આરો પ્લાન્ટ બંધ હાલતમાં જોવા મળે છે, ત્યારે શુદ્ધ પીવાના પાણીની અસુવિધાના કારણે હોસ્પિટલમાં આવતા દર્દીઓને બહારથી વેચાતું પાણી લાવી પાણી પીવાનો વારો આવ્યો છે. ત્યારે સત્વરે આરો પ્લાન્ટ વહેલી તકે રિપેરિંગ કરવામાં આવે તેવી દર્દીઓની માંગ ઉઠી છે.
અમુક કરમ.
બરાબર. તમે પાણીની બોટલ કઈથી લાયા?
એ પેલો છોકરો લઈ છે, હું નહીં લાવી.
બજારમાંથી લાયા?
આવું દુકાનમાં હું લઈ કે ખબર નહીં.
હા.
એટલે ડિલિવરી વાળી કીધી કે મને મોં કહી ગયું એટલે પાણી લાવો લાવો એમ કીધું, તમે ઘેર બોટલ લેવા રહી નહીં.
નવો બોટલ લાયા?
હા.
હા.
એટલે પેલી એ એટલી.
શું નામ તમારું? શું નામ? તેતલીબેન. કેમ આવેલા તમે?
આ છોકરા ડિલિવરી લઈને આવેલા.
ડિલિવરી લઈને આવ્યા.